જય હો સનાતન મિત્રો, આજે આપણે પદ્મપુરાણની અંદર શ્રી વિષ્ણુના કાળ સ્વરૂપનું જે વર્ણન આવે છે તે અહીં આપની સમક્ષ રજૂ કરું છું કે આંખના એક પલકારાનો સમયગાળો એ નિમેષ કહેવાય છે. એવા પંદર નિમેષો મળીને એક કાષ્ઠા કહેવાય છે. આવી ત્રીસ કાષ્ઠા મળીને એક કળા થાય છે. એ પ્રમાણે એ પ્રમાણેની ત્રીસ કળા મળીને એક મુહૂર્ત થાય છે. આ પ્રમાણેના ત્રીસ મુહૂર્તો મળીને એક દિવસ રાત દૈનિક કાળ બને છે. એવા ત્રીસ રાત દિવસનો સમય એક મહિનો ગણાય છે. પ્રત્યેક મહિનાના પંદર પંદર દિવસના બે ભાગ પખવાડિયાના નામે ઓળખાય છે. છ મહિનાનો સમયગાળો એક અયન કહેવાય છે. વર્ષભરમાં ઉત્તરાયણ અને દક્ષિણાયન એવા બે અયન આવે છે. આ બે ઉત્તરાયણ અને દક્ષિણાયન મળીને એક વર્ષ થાય છે. દક્ષિણાયન એ દેવોની રાત છે અને ઉત્તરાયણ એ દેવોનો દિવસ છે. આમ દેવોના આ ત્રણસો ને સાઠ રાત દિવસ મળીને એક વર્ષ થાય છે. દેવોના આ પ્રમાણેના બાર હજાર વર્ષ થાય એટલે એક એટલે ચાર યુગ પૂરા થાય છે. આ ચાર યુગોના નામ અનુક્રમે સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ છે. આ ચાર યુગોની અલગ અલગ વિગત આ પ્રમાણે હોય છે કે પૂર્વકાળના દ્વિજનો દ્વિજજનોનું કહેવું એવું છે મિત્રો કે ચાર યુગો મળીને બાર હજાર વર્ષ થાય છે. એ અનુક્રમે આ પ્રમાણે જોઈએ કે સત્યયુગના ચાર હજાર વર્ષ છે, ત્રેતાયુગના ત્રણ હજાર વર્ષ છે, દ્વાપર યુગના બે હજાર વર્ષ અને કળિયુગના એક હજાર વર્ષ. તો આ ચાર યુગના વર્ષો દસ હજાર થાય છે. આ પ્રમાણેના દેવોના યુગના જેટલા હજાર વર્ષો મેં કહ્યા એટલા પ્રમાણમાં સેંકડોની સંખ્યામાં એ યુગના આરંભમાં, શરૂઆતમાં સંધ્યાકાળ અને અંતે એટલે કે છેવટના કાળ સમયમાં સંધ્યાકાળ થાય છે. આમ ગણાતા સતયુગના આરંભના ચારસો વર્ષ અને અંત સમયમાં ચારસો વર્ષ મળીને આઠસો વર્ષ થાય છે. એક એ જ રીતે ત્રેતાયુગના આરંભમાં આરંભકાળમાં ત્રણસો વર્ષ અને અંતકાળના ત્રણસો વર્ષ, જેમ બને બંને મળીને ત્રેતાના છસો વર્ષ સંધ્યાના થાય છે. પછી દ્વાપરના આરંભમાં બસો વર્ષ થાય છે અને દ્વાપર યુગના અંતના બસો વર્ષ, એમ મળીને એમ બંને મળીને કુલ ચારસો વર્ષ દ્વાપર યુગના સંધ્યાંશ થાય છે. પછી કલયુગના આરંભના એકસો વર્ષ થાય અને કળિયુગના અંતના એકસો વર્ષ એમ બંને મળીને કુલ કલિયુગના બસો વર્ષ સંધ્યાંશના થાય છે. આમ સત્યયુગના આઠસો વર્ષ, ત્રેતાયુગના છસો વર્ષ, દ્વાપરયુગના ચારસો વર્ષ અને કળિયુગના બસો વર્ષ એમ કુલ બે હજાર વર્ષ. આમ ચાર યુગના દસ હજાર વર્ષ, ચાર યુગના સંધ્યાંશ બે હજાર વર્ષ, કુલ બાર હજાર વર્ષ. આમ આરંભ સંધ્યા અને સંધ્યાંશ વચ્ચેના સમય ભાગને જ સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ નામ આપવામાં આવ્યા છે. અને એ રીતે ચાર યુગના બાર હજાર વર્ષ પૂરા થાય છે તો તે બ્રહ્માનો એક દિવસ મનાય છે. બ્રહ્માના એક દિવસના સમયમાં ચૌદ મનુઓ થયા છે એમ બતાવવામાં આવ્યું છે. એ મનુઓમાં કાળનું માપ નીચે પ્રમાણે એટલે કે આ પ્રમાણે હોય છે. કે જે કાળમાં સપ્તર્ષિઓ, દેવગણો, ઇન્દ્ર, મનુ અને તેના પુત્રો અને તે સમયના અન્ય રાજવીઓ જે હોય છે તે સમયની સાથે કલ્પના અંતે એક જ કાળમાં સર્જન થાય અને સંહાર પામે છે. સત્ય, ત્રેતા, દ્વાપર અને કળી એમ ચાર યુગના એક એકમને યુગ ચોકડી નામ આપવામાં આવ્યું છે. આવી રીતે એકોતેર યુગ ચોકડી પૂરી થાય છે ત્યારે તે મન્વંતર કહેવાય છે. આમ મન્વંતર એટલે મનુ એમ દેવોના આદિકાળ. દેવતાઓના વર્ષની સંખ્યા મન્વંતરની દૃષ્ટિએ આઠ લાખ અને બાવન હજાર કરતાં વધી જાય છે. એક એ જ મન્વંતરની કાળની ગણતરી માનવીય વર્ષમાં કરીએ તે પૂરા ત્રીસ કરોડ સડસઠ લાખ અને વીસ હજાર થવા જાય છે. આ મન્વંતરના વર્ષોની ગણતરી મનુષ્યના વર્ષોની ગણવી જોઈએ, મનુષ્ય વર્ષોથી ગણવી જોઈએ. એનાથી ચૌદ ગણા વર્ષો મળીને બ્રહ્માનો એક દિવસ થાય છે. એ બ્રહ્માનો એક દિવસ પૂરો થાય છે અને નૈમિત્તિક મહાબ્રહ્મ પ્રલય થવા લાગે છે. આ પ્રલયની અગ્નિના ભૂર ભુવર આદિ રુદ્ર સ્વરૂપ પરમેશ્વર ત્રૈલોક્ય આખાને બાળીને ભસ્મીભૂત કરી નાખે છે. એ વખતે પ્રલયના તાપને જીરવી ન શકવાને લઈ મહાલોકમાં રહેનારા યોગીઓ જનલોકમાં જતા રહે છે. એ પ્રલયને લઈ ત્રણેય લોક કેવલ એક સમુદ્ર જેવો થઈ જાય છે. એ વખતે ત્રણેય લોકને ખાઈ જઈને પરિપુષ્ટ થયેલા બ્રહ્માનંદ પરિપૂર્ણ થઈને અને શ્રી નારાયણ સ્વરૂપ બ્રહ્મા શેષ શૈયા પર યોગ નિદ્રામાં પોઢી જાય છે. કમળમાંથી ઉદ્ભવ પામેલા એ બ્રહ્મદેવનું તે સમયે આ દુનિયાના યોગીઓ ચિંતન મનન કરે છે અને જેટલો દિવસ હોય તેટલો જ રાત્રિ હોય. રાત્રિ પૂરી થાય છે એટલે બ્રહ્મા ત્રૈલોક્યનું ફરી સર્જન કરે છે અને એ રીતે બ્રહ્માના એક એવા સો વર્ષનું પૂર્ણ આયુષ્ય થાય છે. એ બ્રહ્માના આયુષ્યનો એક પરાર્ધ વ્યતીત થઈ ગયો છે અને તે પરાર્ધના અંત ભાગને પદ્મ નામક મહાકલ્પ કહ્યો છે. તો મિત્રો, આજે સમયગણનાની જે આ વિડીયો આપની સમક્ષ રજૂ કર્યો છે, આજે આટલું ઘણું. જય હો સનાતન.